નમો
તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. નમો તસ્સ ભગવતો અરહતો સમ્મા સંબુદ્ધસ્સ. બુદ્ધં શરણં ગચ્છામિ, ધમ્મં શરણં ગચ્છામિ, સંઘં શરણં ગચ્છામિ. દ્વિતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ, દ્વિતીયંપી સંઘં શરણં ગચ્છામિ, દ્વિતીયંપી ધમ્મં શરણં ગચ્છામિ, તૃતીયંપી બુદ્ધં શરણં ગચ્છામિ, તૃતીયંપી ધમ્મં શરણં ગચ્છામિ, તૃતીયંપી સંઘં શરણં ગચ્છામિ. પાણાતિપાતા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. અદિન્નદાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. કામેસુ મિચ્છાચારા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. મુસાવાદા વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સુરામેરય મજ્જપમાદઠાના વેરમણી શિક્ષાપદં સમાદિયામિ. સાધુ સાધુ સાધુ. બુદ્ધં નમામિ, ધમ્મં નમામિ, સંઘં નમામિ.
અહીંયા આપણે ત્રિશરણ અને પંચશીલનું સંગાયન કર્યું, જે પાલી ભાષામાં તથાગત ગૌતમ બુદ્ધના સમયથી લઈ અને અત્યાર સુધી, એટલે કે છવ્વીસો પચીસો વર્ષ સુધી આ સતત ચાલુ છે અને આજની તારીખે પણ પ્રાસંગિક છે.
તથાગત ગૌતમ બુદ્ધે આપેલા જે માર્ગ અનુસાર પંચશીલ એટલે કે આપણા પાંચ ગુણો, શીલ, સિદ્ધાંતો, નિયમો જે પણ કહીએ એ પાંચ ગુણો, ચોરું ચોરી ન કરવી, જૂઠું ન બોલવું, વ્યભિચાર ન કરવો, નશીલા પદાર્થોનું સેવન ન કરવું અને કોઈ પણ જીવ હત્યા ન કરવી. આ પાંચ ગુણ જે છે એ તથાગત ગૌતમ બુદ્ધે કીધું કે જો શરૂઆતમાં આ પાંચ ગુણ કોઈ વ્યક્તિમાં જોવામાં આવે તો માની લેવું એ સારા વ્યક્તિ છે એમ. તો અહીંયા આપણે ત્રિશરણ અને પંચશીલ લેવાનો અર્થ એ જ છે કે આપણે આપણી જાતને તપાસીએ, આપણે આપણા સ્વને ઓળખીએ કે આ નું હું પાલન કેવી રીતે કરી શકું, જીવનને કેવી રીતે બેટર બનાવી શકું. આજે જે રવીન્દ્રભાઈ પોતાના જીવનની અંદર કોઈ પણ વ્યક્તિ જન્મે એ ગુણ લઈને નથી આવતો, એ પોતાનું શરીર લઈને જ આવે છે. શરીર સિવાય એની પાસે બીજું કોઈ વસ્તુ હોતી નથી. જે વસ્તુ ડેવલપ કરીએ છીએ, આજુબાજુનું વાતાવરણ ડેવલપ કરીએ છીએ એ આવે છે, અને એની સાથે આપણે એમને કેવી સુવિધા મળે છે, કેવું જ્ઞાન મળે છે, કેવા લોકો મળે છે, કેવું વાતાવરણ મળે છે, કેવું શિક્ષણ મળે છે, આના ઉપર એનું જીવન નિર્ભર હોય છે. આપણે એક સમયે એવી પરિસ્થિતિમાં રહેતા હતા કે આવતીકાલે શું કરવું એની પણ ખબર નહોતી. આજે આપણે દસ દસ પંદર પંદર સો સો વર્ષનું વિચારીને બેઠા છે કે સો વર્ષ પછી આ હશે, પાંચ વર્ષ પછી આ હશે, આવું હશે, પેલું હશે. શું કામ વિચારીએ છીએ? કારણ કે અમુક રોટી, કપડા ને મકાન જેવી જે સુવિધાઓ જે છે ને એ આપણે મળી ગઈ. કોના કારણે? બાબા સાહેબના કારણે. કોના કારણે? અહીંયા જે લાગેલા ફોટા છે મહાનાયકોના, એના કારણે. એણે સંઘર્ષ કર્યો એટલે આપણને અહીંયા સુધી પહોંચાડ્યા. એણે કંઈક ગુમાવ્યું, એણે કંઈક સમર્પણ આપ્યું એટલે આપણા સુધી અહીંયા સુધી પહોંચ્યું. પણ જ્યારે આજની તારીખે પણ એટલા બધા વ્યક્તિઓ તમને રોડની કાંઠે જોવા મળે કે જે સવારે ઉઠે ને એટલે બપોરનું ખાવાનું ક્યાં મળે ને એની ચિંતા કરતો હોય, અને બપોરનું જો ખાવાનું મળી જાય તો રાતનું ખાવાનું ક્યાંથી મળે ને એની ચિંતા કરતો હોય. તો એને વિચારધારાના વાવેતર ક્યાંથી થાય? એ એની પરિસ્થિતિમાંથી કેવી રીતે બહાર નીકળી શકે?
તથાગત ગૌતમ બુદ્ધને જ્યારે જ્ઞાન પ્રાપ્ત થાય છે અને જ્ઞાન પ્રાપ્ત થયા પછી તથાગત ગૌતમ બુદ્ધ જે છે એ પોતાના માટે વિચારે છે કે મને જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું, મને આ જીવનનો મર્મ સમજાઈ ગયો, હવે મારે કંઈ કરવાની જરૂર નથી, હું જેના માટે નીકળ્યો તો એ મને મળી ગયું છે. પણ ત્યારે એ સમયના જે સારા સારા લોકો હતા, એક્સપર્ટ લોકો હતા, કે જે તથાગત ગૌતમ બુદ્ધની સાથે ઉઠક બેઠક જેની હતી, તો એને સમજાવ્યા તથાગત બુદ્ધને પણ એમ કે ભગવાન, આ જે તમે અમને જે જ્ઞાન આપ્યું છે, જો એ જ્ઞાન અમારા પૂરતું રહેશે અને માત્ર તમારા પૂરતું રહેશે તો જેમ તમારું ને મારું કલ્યાણ થયું છે એમ વિશ્વનું કલ્યાણ નહીં થાય. તો શું કરવું પડશે? એને દૂર દૂર સુધી ફેલાવવું પડશે. અને એના પછી ઘણી બધી મિટિંગો કરે છે અને અંતે એવો નિર્ણય આવે છે કે જીવન પર્યંત આ કામને ચાલુ રાખવું છે અને જ્યાં સુધી આને લઈ જઈ શકીએ ત્યાં સુધી આગળ વધારવું છે. તો આપણે જોયું ને કે તથાગત ગૌતમ બુદ્ધનો જન્મ જે છે એ લુંબી લુંબિનીમાં થયો, આજની તારીખે નેપાળમાં છે. અને એના પછી એની જે કર્મભૂમિ રહી એ બિહાર અને આસપાસનો ઉત્તર પ્રદેશનો વિસ્તાર જે છે એ કર્મભૂમિ રહી. અને તથાગત ગૌતમ બુદ્ધે ચાલી ચાલીને, પગપાળા ચાલી ચાલીને અને એની સાથે કામ કરતા જે ભિક્ષુ હતા એણે આગળ જઈ જઈને વિશ્વના કેટલા બધા દેશો સુધી તથાગત ગૌતમ બુદ્ધનો ધમ્મને પહોંચાડ્યો. જેમાં આજનું ભારત, આજનું પાકિસ્તાન, આજનું અફઘાનિસ્તાન, આજનું કંબોડિયા, આજનું ચીન, શ્રીલંકા, મ્યાનમાર, બર્મા, થાઈલેન્ડ એવા અનેકો દેશો જે છે જ્યાં તથાગત ગૌતમ બુદ્ધનો ધમ્મ પહોંચ્યો. અને ધમ્મ પહોંચવાની સાથે આજે વિશ્વના દેશો જે છે એના કલ્યાણકારી માર્ગથી માંડી અને પોતાના સુધી અને આગળના જીવનમાં પણ એના ધમ્મને વ્યવહારુ બનાવે છે. અહીંયા જે આપણે વાત કરવી છે એ વાત એ છે કે જ્યારે રવીન્દ્રભાઈ જન્મ છે ત્યારે આ જ ગલીમાં નાના મોટા થયા છે. આ જ ગલીમાં તમે એને અત્યારે જે વૃદ્ધ માતા પિતા છે તો એને રમાડ્યા છે ને જોયા છે. અને એ વ્યક્તિએ ધીમે ધીમે શરૂઆતમાં તો આર્મીમાં જતા તો ત્યારે આઠ પાસની આસપાસની એની લાયકાત હોય તો લઈ લેતા હતા. અને ત્યારે આર્મીમાં જવાની ના પણ પાડતા હતા કે ભાઈ દીકરા આખો અહીં અડધો મળે ને તો આખો લેવા નથી જવું, કારણ કે અહીંયા તો મરી પણ જવાય. આવી બધી વાતો જે છે એ આપણા વડવાઓ કરતા, કારણ કે ડર હતો ને. અને બીજું આમ જોઈએ તો બીજું ખોવા માટે બીજું કઈ હતું જ નહીં આપણી પાસે. ખોવા માટે જે સંતાનો હોય ને એ જ ખોવાની એક પેલું હતું કે એ સંતાનો નહીં રહી તો હું શું કરીશ એમ, હું કોના ઉપર જીવીશ. તો એટલા માટે એવો પરિસ્થિતિ આવી પણ હશે રવીન્દ્રભાઈના જીવનમાં કે મા બાપે કીધું હોય કે ભાઈ એટલા દૂર નથી જવું, છતાં પણ પોતાના જીવન માટે, પોતાના પરિવાર માટે એ પ્રોફેશન સિલેક્ટ કર્યું કે જ્યાં મરવાનો પણ ભય હતો. પણ એક જ્યારે એ ત્યાં પહોંચે છે ને એટલે દેશની દેશ માટે કરી છૂટવાની એક ખુમારી જાગે છે. અને રવીન્દ્રભાઈએ આ દેશ માટે ઘણો બધો સમય આપ્યો પોતાનો, એમ વધારેમાં વધારે નોકરી કરી એણે. છેલ્લે સુબેદારમાંથી પોતે રિટાયર થાય અને સુબેદારમાંથી રિટાયર થયા. પણ તમે જુઓ કે આપણું જીવન અને ડિફેન્સમાં નોકરી કરતા એનું જીવન અલગ હોય છે. પહેલી વસ્તુ કે આપણે ડિસિપ્લિનમાં માનનારા લોકો નથી, પણ જે ડિફેન્સમાં કામ કરતા હોય, ડિફેન્સમાં નોકરી કરતા હોય, એ ડિસિપ્લિનમાં ફૂલ માનતા હોય. તમે જો એ રજામાં આવે, પરિવારને તો ખબર જ હશે, આ ગલી મહોલ્લા કે આપણા કુટુંબીજનોને પણ ખબર હશે કે જ્યારે એ રજામાં આવે તો શું કરે? આપણે નવ વાગે ઉઠતા હોય, એ પાંચ વાગે ઉઠતા હોય. એને ખબર છે આ મારું ઘર છે, એને ખબર છે અહીંયા કોઈ કહેવા વાળું નથી, છતાં પણ એની ડિસિપ્લિન કેટલી, એ પાંચ વાગે ઉઠી જ જાય અને પાંચ વાગે ઉઠી અને એની ક્રિયા ચાલુ કરી દે. એ જોઈ તો એ જ્યારે રજામાં આવતા હોય ત્યારે એના માટે એમ હોય કે મુક્ત રીતે જીવી લેવું છે. આ જેની આર્મીના લોકો જે છે એ કોઈ પોતાના ઘરમાં જો કોઈ આર્મીમાં નોકરી કરતું હોય, મારા નાના બ્રધર છે એટલે મને ખબર છે કે એ અહીંયા આવે એટલે એને એમ હોય કે ભાઈ મુક્ત રીતે જીવી લેવું છે. કેમ કે વા બંધનમાં એટલી નોકરી કરી હોય, બંધનમાં કામ કર્યું હોય અને ડિસિપ્લિનમાં કામ કર્યું હોય, કદાચ ને ટોપી આમથી આમ થઈ જાય ને તો એને પચીસ કિલોમીટરનો રાઉન્ડ મારી લેવો પડે, આવી નોકરી કરી હોય એમ. તો એવી પરિસ્થિતિમાં વિચારધારાના વાવેતર એના મનમાં ક્યાંથી થાય? કારણ કે જેની સુવિધા હતી એને મળી ગઈ હતી, અહીંયા પણ આનંદ આનંદ જીવન હતું. વિચારધારાનું કામ, બાબા સાહેબના વિચારોનું કામ થોડુંક શરૂઆતમાં કપરું છે. શરૂઆતમાં કહું છું કે જ્યારે બાબા સાહેબની વિચારધારા, તથાગત ગૌતમ બુદ્ધની વિચારધારા અને અહીંયા જે ફોટા લાગેલા છે, કબીર સાહેબ છે, રોહિદાસ સાહેબ છે, આવા નાયકોની જ્યારે વિચારધારા આપણા મનમાં આવે ત્યારે થોડાક સમયે કપરું લાગે. કપરું એટલા માટે લાગે કે હજારો વર્ષોની ગુલામી આપણે સહીએ છીએ, પણ ગુલામીનો અહેસાસ નથી કરતા. બાબા સાહેબે કીધું કે જે સમાજ, જે વ્યક્તિ પોતાના જીવનની અંદર ગુલામીનો એકવાર અહેસાસ કરી લે ને અને એના પછી શિક્ષણ મેળવી લે ને, એ આ દેશની અંદર, આ સમાજની અંદર અને ઘરની અંદર ક્રાંતિ કરી બેસે.
બાબા સાહેબે કીધું શિક્ષિત બનો, સંગઠિત રહો અને સંઘર્ષ કરો. આપણે કોઈ એક સૂત્રને સાર્થક કરી લેવાથી આ કામ ન થાય. શિક્ષિત બન્યા, સંગઠિત ન બન્યા અને સંઘર્ષ ન કર્યો તો ખતમ. સંગઠિત બનીએ, શિક્ષિત ન હોઈએ અને સંઘર્ષ ન કરીએ તો પણ ખતમ. અને માત્ર સંઘર્ષ કરતા હોય અને શિક્ષિત અને સંગઠિત ન હોય તોય પણ ખતમ. અને આપણે એમ જોઈએ કે ઉપરની બે બાબત, વચ્ચેની બે બાબત કે છેલ્લી બે બાબત કદાચ ને અર્પણ કરી પણ લઈએ તો પણ ખતમ. જે નું જ્ઞાન આપણે તથાગત ગૌતમ બુદ્ધથી મળે છે. તથાગત ગૌતમ બુદ્ધે પેલા જ્ઞાન અર્જિત કર્યું. સમજો, આ વિચારને સમજો કે માણસાઈ શું હોય, માનવતાવાદ શું હોય, વ્યક્તિ જીવે છે શું કામ, મરે છે શું કામ, કેવા પરિબળો આવે કે જેના કારણે એને કઈ ઉપર નીચે પોતાના જીવનમાં કરવું પડે. આ બધી વસ્તુને સમજી એટલે કે જ્ઞાન લીધું. જ્ઞાન લીધા પછી એ જ્ઞાનનો વિસ્તાર કરવા માટે સંઘ બનાવ્યો, જેને આપણે ભિક્ષુ સંઘ તરીકે ઓળખીએ છીએ. અને એના પછી સંઘર્ષ કર્યો. સંઘર્ષ કેવો કર્યો? એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈને લોકોના મન સુધી પહોંચ્યા, ઘર ઘર સુધી પહોંચ્યા. અને આજે વિશ્વના દેશો આપણે ભારતને કેવા કયા નામે ઓળખે છે ખબર છે? કયા નામે ઓળખે છે? તમારા મારા કે જે આપણે છબીઓ લાગી છે એના નામે નથી ઓળખતા. એ તથાગત ગૌતમ બુદ્ધના દેશ તરીકે ઓળખે છે ભારત દેશને. એટલે આપણી ઓળખ જે છે ને વિશ્વની અંદર, તો એ કેના નામે છે? બાબા સાહેબના નામે અને તથાગત ગૌતમ બુદ્ધના નામે છે. તમે એમ કહો કે હું બુદ્ધના દેશથી આવ્યો છું, તો તમારું માન પાન છે ને એમ બહુ મોટું થઈ જાય. તો આ વસ્તુ જે છે એ રવિન્દ્રભાઈના જીવનમાં બે થી ત્રણ પરિબળો મારા ખ્યાલ મુજબ આવ્યા એટલે એનામાં જ્ઞાનનું વૃદ્ધિ થઈ. પહેલી વસ્તુ કે પરિવારમાં એવા ઘણા લોકો હતા કે જે તથાગત ગૌતમ બુદ્ધ અને બાબા સાહેબના વિચારોથી પરિપૂર્ણ હતા. એને ક્યાંય ને ક્યાંય એ માહોલ મળ્યો, અને જ્યારે માહોલ મળ્યો તો એ ભલે નોકરી દૂર કરતા, દૂર કર્યા પછી વિચારતા હતા કે આમણે આવું કીધું તો શું કામ કીધું, હું કરું છું તો શું કામ કરું છું, કેવી રીતે કરું છું. અને પછી નાના મોટા પુસ્તકો જે છે ને એને વાંચ્યા, સમજ્યા. બાબા સાહેબના ખુદના લખેલા, કોઈ બીજા સ્કોલરે લખેલા પુસ્તકો વાંચ્યા એણે અને સમજ્યા. અને સમજ્યા પછી જીવનમાં ઉતારવાનો પ્રયત્ન કર્યો. પણ આપણી કમનસીબી એટલી રહી કે જાજુ જીવી ન શક્યા. ભલે ગ્રાઉન્ડ ઉપર કામ નતા કરી શકતા, પણ એના વિચારોમાં એને પરિવર્તન કર્યું. એ ડિફેન્સમાં હોવા છતાં, એની પરિસ્થિતિ એટલી કપરી હોવા છતાં એણે એ વાતને સમજવાનો પ્રયત્ન કર્યો અને સમજી અને પોતાના જીવનમાં તો ઉતાર્યો, પરિવાર અને કુટુંબીજનોમાં પણ ઉતારવાનો એને પ્રયત્ન કર્યો.
આપણી પ્રશ્ન અને આપણે જીવનની અંદર પ્રશ્ન એ જ આવે છે કે આપણે જાણીએ છીએ પણ એને માણતા નથી, અને જો માણીએ છીએ તો એને જીવનમાં આપણા સુધી સીમિત રાખી દઈએ છીએ. આપણામાંથી કેટલા બધા લોકો જે છે એ ચૌદમી એપ્રિલે જતા હોય, છઠ્ઠી ડિસેમ્બરે જતા હોય, પણ એના પછી એના વિશે વિસ્તાર કરવા માટે ક્યારેય ન ઉતર્યા. ખરેખર આ વ્યક્તિએ તો દેશને પણ એક જબરજસ્ત યોગદાન આપ્યું પોતાના જીવનનું, કારણ કે મોટામાં મોટી નોકરી કરી, પોતાના જીવનનો મોટામાં મોટો સમય જે છે એ આ દેશને સમર્પિત આપ્યો, સમર્પિત કર્યો એમ. અને એના પછીનો જે જીવન જે છે એ કુટુંબીજનોને, સમાજને સમર્પિત કર્યું. પણ એક નાની વયની અંદર અકસ્માતના કારણે આપણી વચ્ચે નથી રહ્યા. તો આપણે સમજવું પડે કે આપણું શિક્ષણ કેટલું સમાજને કામ આવે છે, આપણું સંગઠન કેટલું સમાજને કામ આવે છે, અને આપણો સંઘર્ષ કેટલો સમાજને કામ આવે છે. માત્ર પોતાના પૂરતા રહેવાથી આ સમાજનું, પરિવારનું, કુટુંબનું કોઈ સંજોગોમાં કલ્યાણ થવાનું નથી. જો આપણે પોતાના પૂરતા રહ્યા તો અહીંયા ખતમ થઈ જ જવાના છે. કોઈ પણ આ દુનિયાની અંદર જન્મ હોય અને હજારો વર્ષોથી જીવિત રહ્યા હોય એવો એક પણ ઉદાહરણ આજ દિન તારીખ સુધી આપણે કોઈ આપી શકીએ એમ નથી. ખતમ થવાનું નિશ્ચિત છે. બાબા સાહેબે કીધું કે થોડું જીવો પણ એટલું મહાન જીવો ને કે હજારો વર્ષો સુધી લોકો તો યાદ રાખે, પણ તમારા વિચારોથી કેટલા લોકો પ્રેરણા લેતા હોય. આ લોકોના જીવન જે છે એ બહુ ઝાઝા નતા જીવાય એમ. એ વધીને સાઠ સિત્તેર વર્ષ, સાઠ સિત્તેર વર્ષની જ ઉંમર હતી. અને એ સમયે તો આપણે કહેતા ને કે સો વર્ષથી ઉપર જીવતા હતા લોકો, પણ એ સમયે પણ સાઠ સિત્તેર વર્ષની જ ઉંમર જીવીને ગયા છે વધારેમાં વધારે. અને એમાંય સાવિત્રીબાઈ ફૂલે છે, જ્યોતિબા ફૂલે છે, આ બધા લોકો તો નહીવત જીવાય એમ. આપણા માતા રમાઈ છે, જેનો જન્મદિવસ ગઈકાલે જ હતો. આવા લોકો બહુ જૂજ જીવાય એમ. નાની વયમાં લગ્ન થઈ જાય, નાની વયમાં જવાબદારીઓ આવી જાય, અને નાની વયમાં એટલો સંઘર્ષ કર્યો હોય એ સંઘર્ષના કારણે પોતાનું જીવન જે છે ને, પોતાનું શરીર જે છે ને, એ એકદમ ખોઈ બેસતા હોય એમ. એટલી કઠણાઈ, એટલો સંઘર્ષ, એટલી કરુણતા, એટલી દરિદ્રતા, એટલી ગરીબાઈ, એટલી આર્થિક સંકળામણ, અને એની વચ્ચે જીવા અને આપણે પણ જીવાયા એમ. અહીંયા આપણે જે નોંધ કરવા જેવી બાબત એ છે કે આપણે એટલા બધા લોકો છે અને મને લાગે છે કે બધા લગભગ શિક્ષણ લઈને અહીંયા સુધી પહોંચ્યા છે.
અને કેટલા બધા લોકો જે છે એ સારું પદ ધરાવતા હશે, સારી નોકરી કરતા હશે. એક હમણાં લેખ આવ્યો હતો, આ પ્રસંગે એ વાત ન મૂકવી જોઈએ પણ મૂકી દઉં કે લેખ આવ્યો તો એનું ટાઇટલ હતું કે જ્યારે હું સત્તામાં હતો ત્યારે મેં કઈ ન કર્યું, પછી હું રિટાયર થયો પછી હું સમાજની વચ્ચે હું સમાજનો માણસ બનીને નીકળી પડું. તો એ શું કામ એ શું કામ એવું થાય છે? કારણ કે શરૂઆતથી જ્યારે બાબા સાહેબના વ્યસનને ન સમજી શક્યા હોય ને એટલા માટે આ થાય છે. અને રવીન્દ્રભાઈ જે છે એ એમાંથી બાકાત હતા, અપવાદ હતા, કારણ કે એની નોકરી દરમિયાન એની વિચારધારાને સમજી. એના જીવનમાં જ્યારે યુવાન વ્યવસ્થા હતી ત્યારે એ બાબા સાહેબના સમજ્યા અને સંઘર્ષને સમજ્યા. અને ક્યાંય ને ક્યાંય જ્યારે પણ કોઈ એવું સમાજનું કામ હોય, કોઈ એવી બાબતો હોય, ત્યાં એની એક્ટિવનેસ જોવામાં આવતી. અમે તો ઘણી વખત મળ્યા, વાર્તાલાપ થતી. તો આજે આ પ્રસંગે આપણે પરિવારને ખોટ પડી છે ત્યારે આપણે ચિંતા તો વ્યક્ત થાય જ, ગંભીરતા તો હોય જ, પણ એની સાથે સાથે આપણે એને એક સેલ્યુટ કરવાનું મન થાય, કારણ કે દેશને સમર્પિત રહ્યા, સમાજને સમર્પિત રહ્યા અને પરિવારને પણ એટલો સમય આપ્યો. જય ભીમ, નમો બુદ્ધાય.